BHAVNAGAR શહેરના સી-ડિવિઝન પોલીસ સ્ટેશનનો વાર્ષિક ઇન્સ્પેક્શન કાર્યક્રમ યોજાયો. દર વર્ષની માફક આ વર્ષે પણ BHAVNAGAR પોલીસ તંત્ર દ્વારા શહેરના સી-ડિવિઝન પોલીસ સ્ટેશનમાં વાર્ષિક ઇન્સ્પેક્શન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. 4 દિવસીય કાર્યક્રમમાં છેલ્લા એક વર્ષમાં પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલા અલગ અલગ ગુનાઓ તેમજ જે ગુનાઓમાં ભેદ ઉકેલાયો છે અંગે તથા અત્યાર સુધી વણ ઉકેલ રહેલ ગુનાઓ અંગે એસપી હર્ષદ પટેલે માહિતી મેળવી હતી. એ સાથે પ્રોહિબિશન અંગેના ગુનાઓમાં કોર્ટ દ્વારા જે કેસો ઉકેલ લાવવામાં આવ્યો છે એવા કેસોના મુદ્દામાલ તેમજ વાહનોના નિકાલ માટે પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. આ નિકાલ માટે પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. આ સિવાય સી-ડિવિઝન પોલીસ સ્ટેશનમાં હેઠળ વિસ્તારના પ્રતિષ્ઠિત નાગરિકો, વેપારીઓ વચ્ચે મિટિંગ યોજવામાં આવી હતી અને પોલીસ તથા નાગરિકો વચ્ચે યોગ્ય સંકલન મજબૂત બને તે બાબત પર ભાર મૂકવામાં એસપી પટેલે જણાવ્યું હતું. આ સિવાય આવનારા વર્ષમાં પણ કાયદો વ્યવસ્થા સંપૂર્ણપણે યોગ્ય રીતે જળવાઈ રહે, ગુનાખોરી અંકુશમાં રહે, ગંભીર ગુનાના બનાવો બનતા અટકાવવા પોલીસ સ્ટેશનના મુખ્ય અધિકારી સતત પ્રયત્નશીલ રહે તે બાબત અંગે નિર્દેશો કરવામાં આવ્યા હતા. સમગ્ર રૂટની કામગીરી સંદર્ભે સી-ડિવિઝન પોલીસ સ્ટેશનમાં PI, PSI, ASI, head constable સહિતના અધિકારીઓ, કર્મચારીઓ દ્વારા કામગીરી કરવામાં આવી હતી.
BHAVNAGAR શહેર ખાતેના ગંગાજળિયા પોલીસ સ્ટેશન ખાતે આજે વાર્ષિક ઇન્સ્પેક્શનનો છેલ્લો દિવસ છે. સમગ્ર 4 દિવસના ઇન્સ્પેક્શન દરમિયાન છેલ્લા એક વર્ષમાં ગંગાજળિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં નોંધાયેલા ગુના, એમાંથી શોધાયેલા ગુના અને અનડિટેક્ટ રહેલા ગુનાઓ બાબતે ચર્ચા કરવામાં આવી. પ્રોહિબિશન અને અન્ય ગુનાઓમાં કોર્ટ તરફથી જેના નિકાલ આવવા પર બાકી હોય એવા વાહનોના મુદ્દામાલ નિકાલ બાબતે ચર્ચા કરવામાં આવી. ગંગાજળિયા પોલીસ સ્ટેશન વિસ્તારના પ્રતિષ્ઠિત નાગરિકો અને વેપારી એસોસિએશન સાથે એક મિટિંગ યોજી નાગરિકો અને પોલીસ વચ્ચેનું સંકલન વધુ મજબૂત બને એ માટેની ચર્ચા વિચારણા કરવામાં આવી. આમ એકંદરે છેલ્લા એક વર્ષમાં નોંધાયેલા ગુના અને આવનારા વર્ષમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ગંગાજળિયા પોલીસ વિસ્તારમાં આવતા એરિયામાં સુપરે ચાલે એ દિશામાં તમામ પ્રયત્નો હાથ ધરી ચર્ચા વિચારણા કરવામાં આવી છે. વાર્ષિક ઇન્સ્પેક્શન એ રૂટીન થતી પ્રક્રિયા છે, જેનાથી કોઈ ગુનાના નિકાલ બાકી હોય, વાહનોના નિકાલ બાકી હોય, અરજી નિકાલ, અલગ અલગ પ્રશ્નો ઉપર ચર્ચા કરી અને પોલીસ સ્ટેશનના એડમિનિસ્ટ્રેશનમાં સરળતા પડે એ માટેનો સંપૂર્ણ પ્રયત્ન કરવામાં આવેલો છે.